શ્રી વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે દસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે અગિયારમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ધૃતરાષ્ટ્ર ફરીથી વિદુરજીને કહે છે, હે વિદુર, તમારા વચનો સાંભળતા મને તૃપ્તિ થતી નથી, માટે હજુ કહો. તમે જે કહો છો તે ધર્મવાળું અને નવીન નવીન લાગે છે. આટલું આટલું કહે છે છતાં કાંઈ ફેર પડતો નથી. હા પાડતા નથી છતાં મનમાં જાણે છે કે કદાચ હા પાડે તો સારું, નહીં તો ભવિષ્યમાં કોઈકને કામ આવશે, સારું થશે. હે ભાઈ, કોઈ વ્યક્તિ બધા તીર્થોમાં વિધિ પ્રમાણે સ્નાન કરે અને કોઈ વ્યક્તિ સાથે રાગ દ્વેષ ન રાખે, બધા સાથે સરળતાથી વર્તે, તે બંને સરખું છે. તીર્થમાં જાય પણ સ્વભાવ ન સુધરે તો શું કામનું? કડવી તુંબડી જાત્રાએ જાય પણ કડવાશ ન જાય તેવું કહેવાય. પતિ પત્ની, મિત્રો, જ્ઞાતિજનો, ભાઈઓ, ભાગીદાર વચ્ચે ઝઘડા થાય તેવું ન બોલવું. જ્યાં પતિ પત્ની વચ્ચે કજિયા નથી ત્યાં લક્ષ્મીજી સ્વયં પધારે છે, એટલે કે ત્યાં સુખ શાંતિ વગેરે બધું હોય છે. રાજાના શત્રુનો સહવાસ ન કરવો. જે કાર્યથી અથવા સ્વભાવથી આપણી ટીકા નિંદા થાય તેવું ન કરવું. બ્રહ્મહત્યા સમાન પાપ ગણાય છે. કોઈના ઘર સળગાવવું આ બ્રહ્મહત્યા સમાન પાપ છે. કુટુંબમાં, ભાઈઓમાં, ભાગીદારોમાં, પતિ પત્ની વગેરેમાં કજિયા કરાવનાર પણ ઘર સળગાવનાર જેવો જ ગણાય છે અને બ્રહ્મહત્યા સમાન પાપ છે.
ઝેર આપીને મારી નાખનાર, દારૂ વેચનાર કે જેથી અનેકને એવા કર્મથી દુઃખના માર્ગે ધકેલે છે. પરસ્ત્રી ગમન કરનાર, હથિયાર બનાવનાર વેચનાર, તેનાથી દેશરક્ષા તથા અન્યની રક્ષા થાય તો સારું. બીજાને હેરાન કરનારા, ચાડી ખાનારા, મિત્રનો દ્રોહ કરનારા, ગર્ભપાત કરાવનારા, અતિ ક્રૂર લાંચ લેનારા ગુન્હો ગણાય છે. વિશ્વની પુરુષની સ્ત્રીનો સંગ કરે, ગુરુ સ્ત્રી સંગ, બ્રાહ્મણ થઈને શૂદ્ર સ્ત્રીનો સંગ કરે, મદપાન, ગરીબો કે કોઈ પાસે મફત વેઠ કામ કરાવે, બ્રાહ્મણ કે કોઈની આજીવિકા બંધ કરાવે, શરણાર્થીને મારે, કોઈને અન્યાય કપટથી જીતે, ગુરુ આગળ ખોટો આગ્રહ કર્યા કરે, તેને માનસિક ચિંતા કરાવે, ગુરુ ઉપર કે કોઈ ઉપર મિથ્યા અપવાદ નાખે તથા દાન પર્વમાં ભીષ્મ પિતામહે મહારાજ યુધિષ્ઠિરને કહ્યું છે, હે બેટા, બ્રાહ્મણ કે કોઈ અન્યને આજીવિકા ન હોય ને તેને કહે, તમે ઘરે આવજો, તમને હું મદદ કરીશ. અને પછી જ્યારે ઘરે મદદ માટે જાય ને કંઈ ન આપે ને વિશ્વાસઘાત કરે તે બ્રહ્મ હત્યા સમાન છે. તરસ્યા પશુઓ પાણી પીતા હોય તેને પીવા ન દે. શાસ્ત્રોના રહસ્યો પૂરા જાણ્યા વગર તેમાં દોષારોપણ કર્યા કરે. અંધ, લૂલા, અનાથને છેતરીને તેનું બધું પડાવી લે. નિરણ ઘર, ગામ, વન તેમાં આગ મૂકીને બાળી નાખે. રાષ્ટ્ર મિલકતનો નાશ કરે. આ બધા કાયદાકીય રીતે તો ગુન્હા છે જ ને શાસ્ત્રમાં બ્રહ્મ હત્યા સમાન કહેવાશે. ભગવાનનો ભક્ત હોય અથવા કોઈ બીજા હોય પણ ગરીબને દુખવે તો બ્રહ્મ હત્યા જેવું પાપ લાગે છે. ભીષ્મ પિતાએ યુધિષ્ઠિર રાજાને કહ્યું કે જો તું ગરીબને દુખવીશ તો તારો વંશ સહિત નાશ થઈ જશે ને બળીને ભસ્મ થઈ જઈશ. કોઈકના માથે ખોટું કલંક દેવું તે પણ બ્રહ્મ હત્યા સમાન છે. કદાચ સાચું હોય તો તેને એકાંતમાં ભલું થાય તેમ કહેવું, પણ તેને ફજેત કરવો નહીં.
પાંચ પ્રકારની સ્ત્રીઓનો ધર્મ ભંગ કરાવે તેને બ્રહ્મ હત્યા સમાન પાપ લાગે છે. તો પ્રથમ, પોતાના શરણે આવેલી પતિવ્રતા, વિધવા, વિધવા સ્ત્રી, વિશ્વાસઘાતી અને પોતાની સ્ત્રી હોય અને વ્રત ઉપવાસના દિવસે સંગ કરવા ઈચ્છતી ન હોય ને તેને વ્રત ભંગ કરાવે તો પતિને પણ બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. માતા, પિતા, આચાર્ય, ગુરુની નિંદા કરનાર, તિરસ્કાર કરનાર, મિત્રનો વધ કરનાર, ગુરુની થાપણ ઓળગી જનાર, વેદાદિ સતશાસ્ત્રોની નિંદા કરનાર, વેદ ભણીને ભૂલી જનાર, રાજવધ કરનાર, યજ્ઞમાં બેસવા માટે દીક્ષિત હોય, સગર્ભા અને રજસ્વા સ્ત્રીનો વધ કરનાર, આ બધાને પણ બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. માટે આવા દોષોથી બચવું જોઈએ. સુરાપાન સમાન કયા કયા પાપ છે? તો અભક્ષ્યનું ભક્ષણ કરનાર, ગુરુ આગળ કપટ કરનાર, માન રાખવા સભામાં જૂઠું બોલનાર, રજસ્વાને ચુંબન કરનાર, આ બધા પાપ કહેવાય, તે સુરાપાન સમાન પાપ છે. બીજાની થાપણ ઓળવી જવી, બ્રાહ્મણનું ધન હરી લેવું, આ સુવર્ણ ચોરી સમાન પાપ છે. અપર માતા, ગુરુજનો, વડીલોના પત્ની જેમ કે માસી, ફઈ, મામી, સાસુ, આચાર્ય પત્ની, બહેન, બહેનની સખી, રજસ્વા સ્ત્રી, સગોત્ર સ્ત્રી, શિષ્ય પત્ની, શિષ્ય પુત્રી, ગુરુપુત્રી, બ્રાહ્મણ પત્ની, અન્નદાતાની સ્ત્રી, મિત્રની પત્ની અને કુમારિકા વગેરેનો સંગ કરે તે પાપ ગણાય છે અને તે ગુરુ સ્ત્રી ગમન સમાન પાપ ગણાય છે. મા, બેન, દીકરી, દીકરાની વહુ વગેરેનો સહવાસ તે અતિ પાપ ગણાય છે. હે ભાઈ, અગ્નિહોત્ર, ધ્યાન, અધ્યયન અને યજ્ઞ આ ચાર ભક્તિથી વિધિ પ્રમાણે ભગવાન સંતોને રાજી કરવા, અનેકનું ભલું થાય એવી શુભ ભાવનાથી કરવામાં આવે તો અભય દેનાર, સુખ દેનાર થાય છે. પણ જો દંભથી બીજાને હેરાન કરવા, નાશ કરવા, દેખાડી દેવા અભિમાનથી કરવામાં આવે તો દુઃખ દેનારું થાય છે.
તો અહીંયા વિદુર નીતિનો અગિયારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બારમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.